D N T V, a leading local news channel of Vadodara.
રાધનપુર ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી. સાથે વૃક્ષારોપણ અને ડસ્ટબિન વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સરસ્વતી શિશુ મંદિર પ્રાથમિક શાળા રાધનપુર ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા ડસ્ટબિન વિતરણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે વર્મા સાહેબ અને દાફડા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. પહેલી જુલાઈથી પંદર જુલાઈ સુધી અલગ અલગ જગ્યાએ આ કાર્યક્રમ કરી એક હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરી સોથી વધુ ડસ્ટબિનનું વિતરણ કરી સ્વચ્છતાનો સંદેશો પાઠવ્યો હતો. આ પ્રસંગે શિશુ મંદિરના ટ્રસ્ટી કાનજીભાઈ વજાભાઈ ચૌધરી, શિશુ મંદિરના શિક્ષકો અને સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે લોકોને સારો સંદેશો પહોંચાડવાના હેતુસર ઇન્ડિયન ઓઇલ લિમિટેડ કંપની દ્વારા ડસ્ટબિનનું વિતરણ અને વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું.
शुरुआत करूंगा। मैं मानता हूं कि दुनिया के जो भी देश કરશો ને બેસો શોધીએ અને એમાં જ કચરો નાખીએ, આમથી આમ હવા ના ઉડાડીએ.
सभी को नमस्कार।
આપણું સ્વચ્છતા માટેનું પખવાડિયું છે એકથી પંદર જુલાઈ વચ્ચેનું, એનો અનુસંધાને લઈને સાહેબ આપણને યોગ્ય ગાઈડ કરશે.
કોઈ કાગળ ફાડ્યું છે નકામું, તો એ કાગળ આપણી પાસે રાખીએ, કચરા પેટીમાં નાખીએ પછી જઈને. તો આવું કરીએ બધા વિદ્યાર્થીઓ.
सभी को नमस्कार।
આપણે પોતાથી શરૂ કરશું ને તો બીજાથી પછી એ આગળ વધશે. અહીંયા આપણે પચાસ સાઠ બાળકો બેઠા છીએ, પચાસ સાઠ નક્કી કરી લઈએ કે અમે કચરો ક્યાંય બહાર ફેંકીશું જ નહીં, ઘર હોય કે બજાર હોય કે.
આજે આપની વચ્ચે ઇન્ડિયન ઓઇલ આપણી કંપની.
જેવું આપ સૌ જાણો છો કે ભારતની તેલની સૌથી મોટી કંપની, જે ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડ વિશ્વની કંપનીઓમાં નામ ધરાવે છે, એવી એકમાત્ર ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન તરફથી દર વર્ષે એક જુલાઈથી પંદર જુલાઈ સુધી સ્વચ્છતા પખવાડિયું મનાવવામાં આવે છે. દરેક સ્થળોએ અલગ અલગ પ્રોગ્રામ કરવામાં આવે છે, વૃક્ષારોપણ કરવામાં આવે છે, સ્વચ્છતા ફેલાવવામાં આવે છે. સ્વચ્છતા રથ અમે ફેરવીએ છીએ જાગૃતિ માટે. જાહેર સ્થળો જેવા કે બગીચા, મંદિર, બસ સ્ટેન્ડ એવી જગ્યાએ જઈને અમે સ્વચ્છતા અને પ્રોત્સાહન આપીએ છીએ. ખાસ કરીને સ્કૂલો અને હોસ્પિટલ, આમાં પણ અમે પ્રોગ્રામ કરીએ છીએ અને બાળકોને અત્યારથી જ એમના ઘડતરમાં એ ઘડાઈ જાય, વણાઈ જાય એટલા માટે અલગ અલગ પ્રોગ્રામના કરતા હોઈએ છીએ. જેમાં આજે અહીંયા આપણે શિશુ વિહાર સ્કૂલમાં ડ્રોઈંગ કોમ્પિટિશન સ્વચ્છતા ઉપર રાખવામાં આવ્યું છે, જેમાં શિશુ વિહારના શિક્ષકગણ બધાનો બહુ સારો સહયોગ મળ્યો છે અને સ્કૂલની બાળકીઓ બહુ ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. જેવું આપ જોઈ રહ્યા છો કે બહુ સારી રીતે એ લોકોએ આમાં ભાગ લીધો છે. હું ઇન્ડિયન ઓઇલ તરફથી Ashwin Dafda, chief operation manager, Radhanpur, આપ સૌનો અને સ્કૂલ પ્રશાસનનો પણ આભાર માનું છું અને મીડિયાકર્મીઓને મારી વિનંતી છે કે આ જે આંદોલન ચાલી રહ્યું છે સ્વચ્છતાનું, એને વધારેમાં વધારે ફેલાવે અને વધારેમાં વધારે સફળ બનાવે. ધન્યવાદ.